સમજાવી રહ્યા છે કે જો પૂજન કરવું હોય તો ગિરિરાજ બાવાનું કરાય. ઇન્દ્ર પૂજાના બદલે શ્રી ગોવર્ધનની પૂજા છે એની પ્રણાલિકાનો પ્રારંભ છે એ કરવાની વાત આવી છે. બધાએ હસતા મોઢે છે એ સ્વીકારી છે અને બધા સૌ કોઈ છે એ તૈયારીઓમાં લાગી ચૂક્યા છે. બધા છે એ પ્રભુને, ગિરિરાજ બાવાને છે એ આરોગાવા માટે છે નિત નવીન સામગ્રીઓ છે એ બનાવી બનાવી તૈયાર કરી રહ્યા છે અને હવે પ્રભુને આરોગાવા જઈ રહ્યા છે. એવામાં એક વહુ છે કે જેમને પણ હવે ગિરિરાજ બાવાને કંઈક ધરાવવા જવું છે, પણ ઘરની પરિસ્થિતિ એવી ખાસ નથી. ત્યાં એના સાસુજી બહારથી આવ્યા છે અને કીધું છે કે તું ભાત બનાવ, હું લાવી છું ચોખા, અને ભાત છે એ વઘારી દે છે. એટલે વહુ તો હરખાઈ ગઈ છે. અન્નકૂટના ભોગમાં એના હાથે બનાવાયેલી સામગ્રી પણ ધરાવાશે એ વિચાર માત્રથી એને રોમાંચ થઈ આવ્યો અને એણે ઝડપથી ચૂલો પેટાવ્યો અને એના પર ચોખાની તપેલી ચઢાવી. બદરોલા વળી પાછી સપનાના ઝાલર છે એ ગૂંથવા લાગી. એનું નામ છે બદરોલા. કે હું મારી હાંડલી છે ને એવી સરસ સંતાડીને લઈ જઈશ કે જેથી કોઈને જાણ ન થાય કે હું શું લાવી છું. અને આટલા આ પાછલા ટૂંકા રસ્તે થઈ અને જઈશ કે જેથી બધાને આની સાથે બધા જે પહોંચે છે એની સાથે જ હું પણ છે એ ભોગ ધરાવી શકું. કનૈયાએ કેવડાવ્યું છે એ મુજબ બધા વિવિધ પ્રકારની સામગ્રી લઈને ગયા હશે. વળી દહીં, દૂધ, મેવા, મીઠાઈનો પણ પાર નહીં હોય, પણ કોઈને એ ભાત લઈને જવાનો વિચાર નહીં આવ્યો હોય. એટલે આટલા પ્રકારની સામગ્રી આરોગ્યા પછી શ્રી ગિરિરાજજીને થોડી નરમ વાનગી તો જોઈએ જ ને. ભોજનના અંતે ભાત ન હોય તો ઓટકાર ક્યાંથી આવે? અને ઓટકાર ન આવે તો ભોજનનો સંતોષ ક્યાંથી થાય? ભલું થજો સાસુનું કે આ ભાત બનાવવાની એને વાત સૂઝી, પણ હું હાંડલી રાખીશ કઈ જગ્યાએ? આટલા બધા મોટા ઢગલાની વચ્ચે મારી આ નાનકડી હાંડલી ક્યાંય દબાઈ તો નહીં જાય ને? એક કામ કરું, લાવ આ હાંડલીને રંગીને ઉપર સરસ છે એ નકશી કામ કરું કે જેથી એ જુદી તરી આવે અને ગિરિરાજજીને હાંડલી ઉઠાવવાનું મન થઈ જાય. વહુ છે એ હાંડલી રંગવા બેઠી, હાંડલીને રંગતી જાય અને વળી સ્વપ્નમાં સરકતી જાય. કનૈયો આજ તેરું એક વચન પે વિશ્વાસ રાખી કે ઇતનો સાહસ કર રહી હું.
તો કો જો પ્રિય હૈ વો હમકો હું પ્રિય હૈ. તોરી કાની સુ શ્રી ગિરિરાજ જી કો હું ભોગ લગાઉંગી, પર વો ઇતનો બડો દેવ યા ગરીબ કી સામગ્રી અંગીકાર કરેગો? એ દેખ, હાંડી કો હું સજાઈ લીની, સબ યામે સામગ્રી હું ધર દૂંગી. સુંદર સજાઈ હે ને હાંડી? અરે વહુ શું કરવા બેઠી? ભાત થયો કે નહીં? અરે વાહ, આ તો બહુ સુંદર લાગે છે, બતાવ તો. પણ અત્યારે આનું શું કામ છે કે સમય બગાડી રહી છે? જલ્દી તપેલી ઉતાર અને ભાત સીજે એટલે વઘાર. જી માતાજી, હમણાં વઘારી દઉં. બદરોલા છે એ પ્રેમવશમાં એટલી તલ્લીન થઈ ગઈ હતી કે એને સાસુના વેણ છે એ જરાય આકરા નહોતા લાગી રહ્યા. એનું ચિત્ત એની જગ્યાએ પહોંચ્યું હતું, એવી જગ્યાએ પહોંચ્યું હતું કે જ્યાંથી એને પણ એના પોતાના કોઈ ખબર છે એ નહોતા પહોંચી રહ્યા. મારા કાનાએ બતાવેલ આ નવા દેવ પોતાના હાથમાં હાંડલી ઉઠાવશે તો શોભશે તો ખરી ને? એમાંથી ભાત કાઢીને આરોગશે ત્યારે કેવા લાગશે? લાવ જરા રાઈનો મધમધતો વઘાર કરી અને સ્વાદિષ્ટ બનાવી દઉં. બદરોલાએ રાઈની સાથે સાથે પ્રેમનો વઘાર કરી અને ભાતને ચૂલેથી ઉતારી પેલી હાંડલીમાં ઠલાવ્યો. માતાજી ચાલો, વઘારેલો ભાત તૈયાર છે, આપણે પરવારીને જલ્દીથી નીકળીએ, પાછલા ટૂંકા રસ્તે જ જશું. હા, અરે આ માટીની હાંડીમાં કઈ ભાત લઈ જવાતો હશે? એવડા મોટા દેવને તો કોઈ વાસણમાં ભોગ ધરાવાય, સમજી ગયેલી? વળી માટીની હાંડલીને તૂટી જતા વારસી, આટલી ભીડમાં એને સંભાળવી પડે તો એ તો ભારે પડે સંભાળવી. અને સાંભળ, આજકાલ ચોરીનો ઉપદ્રવ છે એ જરા વધી ગયો છે, એટલે આપણે સાથે નહીં નીકળીએ. પહેલાં હું દર્શન કરીને સામગ્રી અંગીકાર કરાવી આવું, પછી તું જજે. એક કામ કર, આ તાસડીમાં અડધો ભાત છે એ કાઢીને આપ. અને હા, તું પાછી વિચારમાં ખોવાઈ ન જતી, નહીં તો ઢોર ઢાખર વાડામાં ઘૂસી જશે. સાસુએ છે તાસડીને કાપડમાં બાંધી અને માથે ચડાવી અને વહુને શિખામણ દઈ અને ખોરડાને તો બહાર છે એને પગ મૂક્યો. હમ, ચોરીનો ઉપદ્રવ વધી ગયો છે, ઘરમાં ચોરી કરવા જેવું છે જ હું. લાલા, તું પણ ખરી કસોટી કરેશ. આજે જ્યારે આખું ગામ ઉમટ્યું છે નવી નવી સામગ્રી ધરાવવા, ત્યારે મારે જ ઘરમાં ગોંધાઈ રહેવાનું છે.
હવે આ મારા માતાજી ક્યારે પાછા ફરે અને ક્યારે હું તારા નવા દેવને આ ભાત આરોગવા જઈશ? તે નવા દેવનું કેવું સુંદર વર્ણન કર્યું છે. પણ એ વાત કહું એક તને, એ દેવની જગ્યાએ મને તો તું જ બેઠેલો જુઓ ગમશે. આ તો તારું મન રાખવા નવા દેવ માટે સામગ્રી બનાવી છે. એના ભાગની તાસડી મારા સાસુ લઈ ગયા છે અને હવે તારા ભાગની આ હાંડલી રહી છે તે હું લઈને આવીશ. હે શ્યામ સુંદર, આટલી ભીડમાં તું મારી સાથે ક્યાંક આગો પાછો થઈ જાજે ને. હું એકાંતમાં મારા હાથે તારા મુખમાં કોળિયા મૂકીશ. આરોગતા આરોગતા તું મારી આંગળી છે માં બટકું ભરીશ તો મને બહુ ગમશે. લાલા, આ મારા સાસુ ક્યાં અટકી ગયા? ભીડમાં એમનો વારો ક્યારે આવશે અને પાછા ક્યારે ફરશે? હવે તો મારી ધીરજ છે એ ખૂટવા આવી છે. એવું લાગે છે કે જાણે કેટલાય દિવસો પહેલા સાસુ ગયા છે અને પાછા ફર્યા નથી. હું તો કમ ભાગી જ રહી. ઠીક, એક દાસીને વળી સદભાગ્ય કેવું ને કમભાગ્ય કેવું. અત્યારે શ્રી ગિરિરાજજીની તળેટીમાં બધા કેવા હોંશભેર કીર્તન, પૂજન અને પ્રદક્ષિણા છે એ કરી રહ્યા હશે. આ તરફ ગિરિરાજજીની તળેટીમાં જબરી ભીડ છે એ એકઠી થઈ અને મંગલવાદ્યો છે એ વગાડા વગાડતા હતા, કીર્તનો છે એ ગાતા. વ્રજવાસીઓ છે એ માનસી ગંગાના જલથી અને ધોળી ગાયના દૂધથી શ્રી ગિરિરાજજીને સ્નાન કરાવી ચૂક્યા હતા. પૂજન પણ છે થઈ ચૂક્યું હતું અને વિવિધ પ્રકારની સામગ્રીનો અન્નકોટ ભોગ ધરાવીને વ્રજવાસીઓ હવે પ્રદક્ષિણા કરી રહ્યા હતા. ત્યાં તો સૌ વ્રજવાસીઓમાં વિશ્વાસ બેસાડવા ભગવાન શ્રી કૃષ્ણે શ્રી ગિરિરાજજી ઉપર પોતાનું વિશાળ સ્વરૂપ છે પ્રગટ કર્યું અને ગગન ભેદી સ્વર ગર્જના કરી. શૈલો અસ્મિ ગિરિરાજોસ્મિ, હું પોતે જ ગિરિરાજ છું. હજારો ભુજાઓ ધારણ કરી અને પોતે અન્નકૂટની વિવિધ સામગ્રી પ્રભુ આરોગવા લાગ્યા છે. ગગન ભેદી સ્વર સાંભળીને બદરોલા ચમકી ગઈ. એને એ સ્વર પરિચિત લાગ્યો. આ તો મારા કનૈયાનો અવાજ છે. હું કહેતી હતી ને કે નવા દેવ લાલા જ હોવા જોઈએ, જોજો એનો જ આ અવાજ હતો. હવે નવા વેશે સામગ્રી આરોગી રહ્યા લાગે છે. બદરોલાના ગળે તો ડૂમો બાઈજ્યો, પાપડે આંસુના તોરણ બંધાયા.
અને ખોરડાની દિવાલે પીઠ ટેકવી અને એ તો ઊભી રહી અને બારીમાંથી આકાશ તરફ જોતા જોતા અંતરના બંધ છે એને તોડી નાખ્યા, અંતરના છે બંધ એને તોડી નાખ્યા છે અને ઘોડા વેગે આવેલા રુદનને ખોડી ન શકી, ખાડી ન શકી, એટલે રોકી ન શકી. ચોધાર આંસુએ રડવા લાગી છે અને રડતા રડતા બોલી, કનૈયા, આ વઘારેલો ભાત ઠંડો પડી રહ્યો છે, એવો ભાત આરોગાવાથી તારે ગળે ડૂચકો બાજશે. હજુ કહું છું, કંઈક નટખટ વેળા કર અને આ ભાત આરોગવાલા વેલો છે એ ધાજે, એટલે કે પધારજે, આવજે. બદરોલા તદ્દન પડી ભાંગી અને એના સર્વ ગોત્રો છે એ શિથિલ થઈ ગયા અને એના હૈયામાં શૂન્યાવકાશ વ્યાપી ગયો. કાન્હો એના પ્રાણ છે એ પ્રાણમય થયો અને પ્રાણ એનો કાન્હામય થયો. એના હૈયામાં કાન્હો હતો કે પ્રાણ એ જ ખબર નહોતી એને. બસ એ એવી અદ્વૈત ક્ષણ પેદા થઈ કે કાન્હાને એની પાસે આવ્યા વગર છૂટકો જ ના રહ્યો. પણ એટલું જલ્દી અવાય એવી સ્થિતિ પણ નહોતી કાન્હાની. વ્રજવાસીઓ જય જયકાર બોલાવી રહ્યા હતા. વાજિંત્રોના સુરો છે એ આરોહી બનીને સર્વત્ર છવાઈ રહ્યા હતા અને આ તરફ બદરોલાના રહ્યા હૈયાના ઊંડાણમાંથી આર્તનાદ છે એ સરી રહ્યો હતો. કનૈયા વેલો આવજે, કનૈયા વેલો આવજે. ઢોલ ત્રાસા નગારાના ધ્વનિ વચ્ચે એનો અવાજ છે એ પણ છે એ સરી રહ્યો હતો. અને આ બધા ધ્વનિ છે તો ગગનને ચડ્યા, લાલા આવી જા, હવે આવી જા, હવે તો આવ. ગિરિરાજ પ્યારે કી જય હો, આન ઓર આન ગિરિરાજોશમી, હજુ લાવો હજુ લાવો એમ. તે શ્યામ એકવાર બસ હવે આ પ્રાણ નીકળી જવાની તૈયારીમાં જ છે. શ્યામ સુંદર પ્યારે કી જય હો. और कौन की सामग्री बची है, ધર દો મોકુ ઓર સામગ્રી ધર દો. હે બનવારી, હે મોર મુકુટધારી રાધા રમણ, બસ હવે આવી જા, તારા દર્શન વગર આ પ્રાણ છે એ તરફડી રહ્યા છે. અરે અરે એ ભુજા ઇતની લંબી હો કે કહા જાત હે, એટલે કે આ હસ્ત છે એ લાંબો થઈને ક્યાં જઈ રહ્યો છે.
અને બદરોલાના ખોરડામાં સોળે કળાએ પૂર્ણિમાનો ચંદ્ર ખીલ્યો. બંસીનો મધુર ધ્વનિ રેલાઈ ગયો. મોર પૂછ છે, મોર પીછનો મુગટ ધારણ કરેલા કનૈયાના મુખારવિંદના બદરોલાને દર્શન થયા અને બીજી જ ક્ષણે એક લાંબો હસ્ત એના ખોરડામાં પ્રવેશ્યો અને પેલી હાંડલીમાં ઉંગલીઓ ખોસી અને ભાતને હથેળીમાં લીધો. હા તો કબ સે તોરી બાટ નિહારું હું. બદરી, એ દેખ, હું હી વો દેવ હું જાકે લીએ તૂને ये ભાત સિદ્ધ કિયો હૈ. મોકો અન્ય સામગ્રી આરોગાવે में દેર ભઈ, વામે ઇતની વિકલ હે ગઈ પગલી. એમ કહી એક કોળિયો કનૈયાએ પોતાના મુખમાં મૂક્યો અને બીજો કોળિયો બદરોલાના આંસુથી ખરડાયેલા ઓષ્ઠ છે એના વચ્ચે ધર્યો. તો ઓષ્ઠદ્રય વચ્ચે ધર્યો અને બદરોલાએ યંત્રવત મોં ખોલ્યું અને કનૈયાઓની આંગળીઓ છે અંદર પ્રવેશી. ધીમે રહી અને એણે મોં બંધ કર્યું અને એમ જ એક પલક નેત્રે કનૈયાના મુખારવિંદને તાકી રહી. કેવી બળભાગી છે આ બદરોલા વૈષ્ણવો. બદરી, આંગળીમાં દાંત ભરાવને. અને ખરેખર બદરોલાએ હળવેથી દાંત ભરાવ્યા અને ઉઈ કરી અને લાલાએ હસ્ત છે એ ખેંચી લીધો અને હાંડલી અધરે ઉપડી ગઈ. બદરોલા ઝબકીને જુએ છે તો એની સુંદર હાંડલી લઈને પેલો હસ્ત છે એ પાછો જઈ રહ્યો છે. લાલા, તું નહોતો આવ્યો ત્યાં સુધી પ્રાણ ટકી રહ્યા હતા, પરંતુ હવે આવીને તે એવું દાન દીધું છે કે બદરોલાના ગોરા અંગમાં ગોરાંગમાંથી શ્યામ છે એ તેજો રાશિ પ્રસ્ફુટી રહી છે. અરે દેખો લાલા કે ये લંબે હસ્ત મેં તો કાહુ કી હંડી હે, કોકની હાંડલી છે એમ. વાહ, ક્યા કારીગરી સે સજાઈ હે, બડી સુંદર દિશે હે યહ તો. વ્રજવાસીઓ લાલાનો આ નવો ખેલ નિહાળી રહ્યા અને સૌના દેખાતા એ વિરાટ દેવે હાંડલીમાંથી ભાત કાઢી અને પોતાના મુખમાં મૂક્યો. અરે ये तो मेरी हंडी है, अभी अभी मेरी बहू ने याको सजाई थी, देखो मेरी बहू के भाग, गिरिराज દેવ યામે સે ભાત આરોગત હે. સાસુના નેત્રો છે આશ્ચર્યથી વિસ્ફારિત થઈ ગયા અને સૌ વ્રજવાસીઓએ ઘેલા થઈ અને હમારો દેવ ગોવર્ધન ધારી કીર્તનનું ગાન કર્યું અને દેવે હાંડીમાંથી ભાત છે એ કાઢી અને કાઢી અને અધર ઉછાળ્યો અને સૌ વ્રજવાસીઓએ અધર જ ઝીલી ઝીલીને એને લૂંટ્યો. અક્ષય પાત્રની જેમ હાંડીમાંથી ભાત નીકળતો ગયો અને દેવ આરોગતા ગયા અને ઉછાળતા ગયા અને ભક્તો છે એ ઝીલતા ગયા.
સાસુ છે બાવરી બનીને પોતાના ખોરડા તરફ દોડી. વહુ, અરે ઓ વહુ, આજે તો મારા ભાગ્યની સી વડાઈ કરું. અરે જમુના, ઓ કૃષ્ણા, સુનોરી સબે સુનો, મોરી બહુ કે હાથ કો ભાત શ્રી ગિરિરાજ દેવ સ્વયં આરોગે, આજ કો દિન બડો હી નિકો હે. આખું ગામ ગજવતી ગજવતી સાસુ પોતાના ખોરડામાં પ્રવેશી. બહુ બહુ ફિર સે સપનો મેં ખો ગઈ, બેઠી બેઠી કહા સોચત હે? અરે પગલી, દર્શન કરવે કો જા જલ્દી, તેરી સજાઈ હંડી વહાં પહોંચ ગઈ. સાસુએ થાંભલાને અઢીને બેસેલી વહુને ઢંઢોળી. એના મોંમાં ભાતના દાણા હતા, નેત્રો ક્યાંય દૂર દૂર જોઈ રહ્યા હોય એ રીતે ખુલ્લા હતા અને સમગ્ર અંગમાંથી શ્યામ તેજના ફુવારા છે એ છૂટી રહ્યા હતા. બદરોલા છે અદયદાન મેળવીને ધન્ય ધન્ય છે બની ચૂકી હતી. નિજ ભક્તોને હૃદયદાન આપનારા ભગવાન શ્રી કૃષ્ણ સહસ્ત્ર ભુજા ધારણ કરીને આન ઓર આન ઓર, લાવ હજુ લાવ હજુ કહી અને સૌના દેખાતા ભોગ છે આરોગ્ય. આમ વ્રજવાસીઓને અલૌકિક દર્શન આપી તેમની ક્રિયા અને તેમના મનનો નિરોધ પ્રભુએ પોતાનામાં કર્યો. ભગવદ આશ્રયના બદલે ઇન્દ્ર જેવા દેવનો આશ્રય છે એ ચાલુ રાખ્યો હતો, એને છે એ છોડાવ્યો. ઉપરાંત એ પણ દર્શાવ્યું કે પોતે ભક્તના હૃદયમાં વસેલા છે અને ભક્ત હંમેશા એમના હૃદયમાં વસેલા છે. એક વ્રજવાસી તરીકે શ્રી કૃષ્ણે શ્રી ગિરિરાજજીને ભોગ ધરાવ્યો અને ભગવાન તરીકે પોતે જ વિરાટ સ્વરૂપ ધારણ કરીને ભોગ આરોગ્યા. કેવી અટપટી લીલા છે આ વૈષ્ણવો. શ્રી કૃષ્ણે સૌ વ્રજવાસીઓને નવા ગિરિરાજ દેવની ઓળખાણ આપી. સૌ કુતૂહલવશ પૂછવા લાગ્યા, કનૈયા, તારા નવા દેવ પાસે અમારે કંઈ માગવું હોય તો માગી શકાય? એ અમારી ઈચ્છા પૂરી કરશે? હા, જરૂરથી કરશે. તમે હૃદયના સાચા ભાવથી દીનતાપૂર્વક એમને શરણે જશો અને વિનયપૂર્વક માગશો તો જરૂરથી એ કૃપાળુ દેવ તમને સંતોષશે. શ્રી કૃષ્ણે સૌને અભય વચન આપ્યું. આમ પરસ્પર છે એ વાતો ચાલતી હતી ત્યાં તો આકાશમાં વીજળીના ભયંકર કડાકા બોલ્યા. પૂજા બંધ થવાથી ઇન્દ્ર કોપાયમાન થઈ ગયો અને પોતાના સાવર્તક વગેરે મેઘના આઠેય ગણોને આજ્ઞા કરી કે તમે મહાપ્રલયનું જલ વર્ષાવી અને સમસ્ત વ્રજને એમાં ડુબાડી દો. વ્રજ છે એના પર મુશળ વરસાદ છે એ વર્ષાઈ વરસી પડ્યો છે અને સૌ છે એ ગભરાઈ ગયા. થોડી વાર પહેલા જ નવા દેવના માયતમનો પ્રત્યક્ષ અનુભવ કર્યો હોવા છતાં માયાના આવરણ હેઠળ આવીને સૌ નાસભાગ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આપણે ઇન્દ્રનું અપમાન કર્યું ને એનું આ પરિણામ છે.
તો પ્રલયમાંથી બચવાનો કોઈ ઉપાય ન જણાતા ભયભીત થઈ ગયેલા અગણિત વ્રજવાસીઓ પોતપોતાની ઘરવખરી સાથે લેતા આવ્યા અને રક્ષાર્થે દીન બનીને યાચના કરી શ્રી કૃષ્ણને શરણે ગયા. અને તરત જ શ્રી કૃષ્ણએ સૌને સાંત્વન આપ્યું અને કહ્યું કે અરે ભૈયા, અરે મૈયા, ગ્વાલ બાલ, છોટેન બડેન સબે યા પર્વત કી છૈયા તરે આઈ જાઓ, એ નયો દેવ સબન કી રક્ષા કરેગો. એમ કહેતામાં તો શ્રી કૃષ્ણે પોતાના ડાબા શ્રી હસ્તની અંગુલી પર આખા શ્રી ગોવર્ધન પર્વતને ઉઠાવી લીધા અને તેની ઉપર સુદર્શન ચક્ર છે એ મૂકી દીધું. સમસ્ત વ્રજ અને વ્રજજનોની આ રીતે શ્રી કૃષ્ણે સાત દિવસ સુધી રક્ષા કરી. શ્રી ગિરિરાજજીને છત્રની જેમ પોતાના કર કમલ ઉપર ધારણ કરી રાખ્યા અને ઉપર સુદર્શન ચક્રનું આવરણ હોવાના લીધે વરસાદનું એક ટીપું છે એ કોઈને લાગી શક્યું નહીં. મેઘના ગણો પાસે જલ છે એ ખૂટી ગયું. ઇન્દ્ર હારી ગયો અને એને પોતાની ભૂલનો પસ્તાવો થયો. સાઠ સૂંઢવાળા ઐરાવત હાથી પર બેસી સુરભી ગાયને આગળ કરી ઇન્દ્રની ઇન્દ્ર છે એ શ્રી કૃષ્ણની સમક્ષ હાજર થયો અને દંડવત પ્રણામ કરી સ્તુતિ કરી. સુરભી ગાયે પોતાનું દૂધ સ્રવીને ભગવાનનો અભિષેક કર્યો અને ઐરાવત હાથી પોતાની સૂંઢમાં આકાશ ગંગાનું પવિત્ર જલ ભરી લાવ્યો હતો, તેના વડે પ્રભુને સ્નાનાભિષેક કર્યો. આ રીતે દેવાધિદેવ શ્રી કૃષ્ણે ઇન્દ્રના ગર્વનું દમન કર્યું અને ત્યારથી તેઓ ઇન્દ્ર દમન તરીકે પણ ઓળખાયા. એ જ રીતે ભગવાને યમુના જલમાં વિષધર કાલિયા નાગને નાથ્યો હતો, ત્યારથી તેઓ નાગદમન તરીકે પણ ઓળખાતા હતા. ઉપરાંત દેવોના જેટલા પણ અવતાર છે એ સર્વના માન મર્દનના મારમર્દન હરતા હોવાથી માનમર્દન કરતા હોવાથી દેવદમન તરીકે પણ તેઓ જાણીતા હતા જ. આમ પોતે જ અનેક રૂપો ધારણ કરીને પોતાની સાથે ખેલવાવાળા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર સારસ્વત કલ્પની લીલા ભૂતલ પર ખેલીને પાછા નિજધામ ગોકુલમાં ગોલોકધામમાં પધાર્યા. તો સંભવામી યુગે યુગેનું વચન આપનાર એ જ શ્રી ગોવર્ધન ધરણ શ્રી કૃષ્ણ હજારો વર્ષ પછી ફરીથી ભૂતલ પર પોતાના પ્રિય વ્રજમંડળમાં પ્રગટ થયા. કેવી રીતે? નિકુંજ નાયક શ્યામ સુંદર શ્રીનાથજી તરીકે. અને શ્રી ગિરિરાજજીના મધ્ય શિખર ઉપર ક્રીડા છે એમને આરંભી.
એ રસ પ્રચુર શ્યામ સુંદર શ્રીનાથજીની અનેકવિધ લીલાઓનું રસપાન જે આપણે આ ગ્રંથ વાંચી રહ્યા છે એ ગ્રંથમાં હવે પછી આપણે માણવાના છીએ. વૈષ્ણવો, તો અવશ્ય આ શ્રીનાથજી ચરિત્રામૃતની અંદર છે જોડાયેલા રહેજો એમના વાંચનની અંદર. વૈષ્ણવો, આવતીકાલે છે એ આપણે નવા પ્રસંગથી શરૂઆત કરીશું. આજે સૌને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવો, વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા જ સત્સંગના વિડીયો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર અવશ્ય ક્લિક કરજો.